તત્રૈવ સતિ કર્તારમ આત્માનમ કેવલમ તુ ય પશ્યત્ય કૃતબુદ્ધિત્વાન ન સ પશ્યતિ દુર્મતિ. તત્રૈવ સતિ કર્તારમ આત્માનમ કેવલમ તુ ય પશ્યત્ય કૃતબુદ્ધિત્વાન ન સ પશ્યતિ દુર્મતિ. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય આ પાંચ વસ્તુઓને ધ્યાનમાં રાખ્યા વગર સિર્ફ પોતાને જ કર્તા માને છે કે બધું કરનાર હું છું, મારા થકી જ બધું થાય છે, મેં કર્યું છે, પોતાને જ કર્તા માને છે, એ બુદ્ધિમાન નથી. અને જે કંઈ વસ્તુ હકીકત છે એ યથાર્થ રૂપ જોઈ શકતો નથી, ભ્રમમાં રહે છે. યસ્ય નાહં કૃતો ભાવો બુદ્ધિર્યસ્ય નિલિપ્યતે હત્વાપી સ ઇમામ લોકાન ન હંતિ ન નિબધ્યતે. યસ્ય નાહં કૃતો ભાવો બુદ્ધિર્યસ્ય ન લિપ્યતે હત્વાપી સ ઇમામ લોકાન ન હંતિ ન નિબધ્યતે. આ શ્લોકની અંદર ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય મિથ્યા અહંકારથી રહિત છે, મિથ્યા અહંકાર નથી, જેની બુદ્ધિ બદ્ધ થયેલી નથી, તેવો મનુષ્ય કોઈને હણવા છતાં પર એ હણતો નથી અને એ કર્મ કરવા છતાં પણ કર્મબંધનમાં ફસાતો નથી, બદ્ધ થતો નથી. જ્ઞાનમ જ્ઞેયમ પરિત્યાગા ત્રિવિધા કર્મ ચોદના કરણમ કર્મ કર્તેતિ ત્રિવિધા કર્મ સંગ્રહ. જ્ઞાનમ જ્ઞેયમ પરિત્યાગા ત્રિવિધા કર્મ ચોદના કરણમ કર્મ કર્તેતિ ત્રિવિધા કર્મ સંગ્રહ. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જ્ઞાન, જ્ઞેય તથા જ્ઞાતા, આ ત્રણ છે જેનાથી કર્મ છે એ પ્રેરિત થાય છે અને ઇન્દ્રિય, કર્મ તથા કર્તા, આ ત્રણેય છે કર્મના સમઘટક છે. બરોબર. હરે કૃષ્ણ, જય દ્વારકાધીશ. શ્રીમદ ભગવદ્ ગીતાની જય.